હજુ 5 દિવસ કચ્છ, પોરબંદર ઠંડુગાર બનવાની સંભાવના. સૌરાષ્ટ્ર કચ્છના ભાગો પર ઉત્તર તરફથી આવતા પવનને કારણે ઠંડીનું પ્રમાણ વધ્યું. તાપમાન ધીમે ધીમે 1થી 2 ડિગ્રી સુધી વધશે. અમદાવાદ આઈઆઈએમ પાસે ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય રદ કરો. અરજદારે ફોટોગ્રાફ, ટ્રાફિકના રિપોર્ટ અને રણજીત બિલ્ડકોનની કામગીરી દરમિયાન થયેલા 10 અકસ્માત હાઈકોર્ટ સમક્ષ મૂક્યા. ભરૂચની ઘટનાએ સુરતની દુષ્કર્મ પીડિત દીકરીને કંપાવી દીધી. 6 વર્ષમાં 12 ઓપરેશન થયા બાદ પણ હજી બે બાકી. માતાએ કહ્યું, એ દિવસને યાદ કરું તો મારો શ્વાસ રોકાઈ જાય છે. રાજ્યમાં 4000 નકલી ડોક્ટર, 70,000 આપો, 10 મિનિટમાં નકલી ડિગ્રી લો. અમદાવાદમાં નકલી ડિગ્રી બને, સુરતમાં ગ્રાહક શોધાય. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બોલેગા તો મિલેગાનો ખેલ. બે બ્રિજના લિંકના આયોજનમાં 120 કરોડનો ખર્ચ સાંભળી ભારે વિરોધ શરૂ. શુક્રવારે સ્થાયીમાં ફાઇટ ટુ ફિનિશ. એસએમસીનો સપાટો. વકીલાતની આડમાં દારૂ કટિંગના ગોરખધંધાનું નેટવર્ક ઝડપાયું. 99 લાખના મુદ્દામાલ સાથે વકીલ સહિત ત્રણ એસએમસીના સકંજામાં.